નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું અમારા ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આ વિડિયો તે ભાગ્યશાળી રાશિઓ વિશે છે જેઓનું સમય વર્ષ 2025થી 2050 સુધી ખૂબ જ શુભ અને ફળદાયી રહેશે. ભગવાન ગણેશજીની કૃપાથી કેટલીક રાશિઓનું નસીબ સાતમા આકાશે પહોંચવાનું છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ આવનારા સમયમાં ખૂબ જ ભાગ્યશાળી સાબિત થનાર છે. ભગવાન ગણેશજી આ રાશિઓ પર અત્યંત પ્રસન્ન છે અને તેમની કૃપાથી આ રાશિઓને અજોડ ખુશીઓ, ધનલાભ અને સફળતા મળશે. આ વિડિયોમાં અમે તે ખાસ રાશિઓ વિશે વિગતવાર ચર્ચા કરીશું. મિત્રો, વિડિયો અંત સુધી જરૂર જોવો, કારણ કે આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વનો બની શકે છે. વિડિયો શરૂ કરવા પહેલા ભગવાન ગણેશજીના સાચા ભક્ત વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં જય ગણેશજી અવશ્ય જરૂર લખો. જો તમે અમારા ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો, આથી અમારી દરેક મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડિયો સમય પર તમારા સુધી પહોંચી શકે. સાથે સાથે આ વિડિયોને વધુમાં વધુ શેર કરો, જેથી આ માહિતી બીજા સુધી પહોંચે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં પરિવર્તનનો પ્રભાવ દરેક વ્યક્તિની રાશિ પર પડે છે. જો ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે, પણ જો ગ્રહોની દશા પ્રતિકૂળ હોય તો વ્યક્તિને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. હવે ભગવાન ગણેશજીના આશીર્વાદથી કેટલીક રાશિઓ માટે ખૂબ જ શુભ સંયોગ, રાજયોગ અને મહાલક્ષ્મી યોગ બની રહ્યા છે. આ યોગોના પ્રભાવથી વર્ષ 2025થી 2050 સુધીનો સમય આ રાશિઓ માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. આ જાતકોને તેમના નસીબનો સંપૂર્ણ સહકાર મળશે અને જીવનમાં અનંત ખુશીઓ આવશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી આ રાશિઓનું જીવન ધન, વૈભવ અને સફળતાથી ભરાઈ જશે. ભગવાન ગણેશજીની કૃપાથી આ જાતકોનું નસીબ સાતમા આકાશે રહેશે. આ રાશિઓને આવનારા સમયમાં મોટા મોટા અવસર અને લાભ મળશે. ભગવાન ગણેશજીની કૃપાથી તેમનું જીવન સુખ અને સમૃદ્ધિથી ભરપૂર બની જશે. મિત્રો, જો તમે તમારી રાશિને આ યાદીમાં જોવા માંગતા હો તો વિડિયોને અંત સુધી જરૂર જોવું. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારા જીવનમાં પણ ખુશીઓની નવી શરૂઆત થઈ શકે છે.
તો અમારી સાથે જોડાયેલા રહો અને અમારા આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ યાદીમાં જે પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો પર પણ ભગવાન ગણેશજીની વિશેષ કૃપા છે. ભગવાન ગણેશજી આ રાશિના જાતકો પર અત્યંત પ્રસન્ન છે, જેના કારણે 2025થી 2050નો સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. આ અવધિ દરમિયાન તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે, તમારા માટે ધનલાભના અનેક અવસરો આવશે અને તમે નવું વાહન અથવા મકાન ખરીદવાનું સપનું સાકાર કરી શકશો. ધન સંબંધિત સમસ્યાઓ હવે સમાપ્ત થતી જશે. જેઓ પ્રેમ સંબંધમાં છે, તેમને તેમના સંબંધોમાં સફળતા મળશે. કુંભ રાશિના જાતકો, આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી રહેશે. તમે અનુભવો છો કે ભગવાન ગણેશજીની કૃપાથી તમારી બધી ઈચ્છાઓ પૂરી થઈ રહી છે. સાથે જ જે લોકો વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવાના સપના જોતા હતા, તેમના માટે પણ આ સમય અનુકૂળ સાબિત થશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. તેથી કુંભ રાશિના જાતકો, ભગવાન ગણેશજીના આ વિશેષ સમયનો સંપૂર્ણ લાભ લો. આ સમય તમારું જીવન બદલાવા માટે તૈયાર છે, તેથી તેને વ્યર્થ ન જવા દો. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. અહીં વૃષભ રાશિના જાતકોને આ જણાવવા માંગીએ છીએ કે ભગવાન ગણેશજીની અનંત કૃપા તમારા પર વર્ષ 2025થી 2050 સુધી બની રહેશે. ભગવાન ગણેશજી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ લાવવાના છે. જીવનના બધા દુઃખપીડા અને પરેશાનીઓ હવે અંત તરફ છે. આ શુભ સમયમાં તમને ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ મળશે. તમને સંપત્તિ સંબંધિત ઘણા લાભ થશે. જીવનની બધી મુશ્કેલીઓ ધીરે ધીરે દૂર થઈ જશે. જો તમે બીજાની ભલાઈ માટે કોઈ કાર્ય કરશો, તો ભગવાન ગણેશજીની કૃપાથી તમને ચોક્કસ લાભ થશે. સાથે જ જમીન ખરીદવા માટે આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. જો તમે નવું વાહન કે મકાન ખરીદવાનું સપનું જોઈ રહ્યા છો, તો આ તેને પૂરું કરવા માટે ઉત્તમ સમય છે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ છે. તમારા સંબંધોમાં ઊંડાણ અને મજબૂતી આવશે. દાંપત્ય જીવનમાં મધુરતા બની રહેશે અને પરસ્પર સમજણ સારી રહેશે. સાથે જ તમારું આરોગ્ય ખાસ ધ્યાનમાં રાખો અને હંમેશા સકારાત્મક વિચારો જાળવો, જેથી લોકો તમારી પ્રશંસા કરે કે વૃષભ રાશિના જાતકો ખરેખર અદ્ભુત વ્યક્તિત્વ ધરાવે છે.
ભગવાન ગણેશજીની કૃપાથી વર્ષ 2025થી 2050 સુધી વૃષભ રાશિના જાતકોને દરેક દિશામાંથી ધનલાભ મળશે. તમારી આર્થિક સ્થિતિ ખૂબ મજબૂત બની જશે. આ સમય તમારા જીવનનો સુવર્ણ અવસર છે, તેને આમ જ જવા ન દો. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો, તમારે આ જાણીને આનંદ થશે કે ભગવાન ગણેશજીની કૃપાથી વર્ષ 2025થી 2050 સુધીનો સમય તમારા માટે અત્યંત શુભ રહેશે. આ અવધિ દરમિયાન તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. તમને દરેક ક્ષેત્રમાં લાભ મળશે. મોટા લોકો પાસેથી મળેલા સહકારના કારણે તમારું કામ વધુ સરળ બની જશે. જો કોઈ દેવું ચાલી રહ્યું હોય તો તે સંપૂર્ણપણે સમાપ્ત થઈ જશે. તમને તમારું પરિશ્રમનું યોગ્ય ફળ મળશે. દાંપત્ય જીવનમાં મધુરતા રહેશે અને વ્યવસાયમાં અપેક્ષિત લાભ થશે. નોકરી કરતા લોકોને માટે આ સમય ખૂબ શુભ રહેશે. તેમને નોકરીમાં પ્રમોશન અથવા અન્ય મોટી ખુશખબરી મળી શકે છે. ભગવાન ગણેશજીની આરાધનાથી તમારી આર્થિક સ્થિતિ અગાઉ કરતાં વધુ મજબૂત બનશે. કહેવામાં કોઈ વધારાની વાત નથી કે આ સમય મેષ રાશિના જાતકો માટે ખૂબ જ લાભકારી રહેશે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ખુશખબરી છે કે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા તમારી પર રહેવાની છે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારા જીવનમાં અસીમ ખુશીઓ આવશે. વર્ષ 2025થી 2050 સુધીનો સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. આ સમય તમારા માટે અનેક ફાયદા લાવશે. તમારા જીવનમાંથી તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થશે અને સફળતા તમારી સાથે રહેશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે અને અભ્યાસમાં સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત થશે. કાર્યક્ષેત્રમાં પણ તમને મોટી ખુશખબરી મળી શકે છે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો મળશે. સિંહ રાશિના જાતકો, ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ આ સમયમાં બનેલો છે. જેઓ નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમના માટે આ સમય અનુકૂળ રહેશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારી બધી યોજનાઓ સફળ થશે. તેથી સિંહ રાશિના જાતકો, આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો. ભગવાન ગણેશજીની કૃપાથી આ અવધિ તમારા જીવનને નવી ઊંચાઈઓ પર લઈ જશે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિત્રો, મિથુન રાશિના જાતકો પર પણ ભગવાન ગણેશજીની વિશેષ કૃપા છે.
વર્ષ 2025થી 2050 સુધીનો સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. આ સમયગાળા દરમિયાન તમને વિદેશ યાત્રાનો અવસર મળશે અને આ યાત્રાઓ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. જો તમારા કોઈ કાનૂની મામલાઓ ચાલી રહ્યા છે, તો આ સમય તમારી તરફેણમાં રહેશે. ફેસલાઓ તમારા હિતમાં આવવાની સંભાવના છે. સાથે જ તમારું ધ્યેય ધાર્મિક કાર્યોમાં વધશે, જેનાથી તમને માનસિક શાંતિ મળશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી અચાનક ધનલાભના યોગ બનતા જોવા મળશે. રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે, જે આ સમયગાળાને તમારા માટે ખૂબ જ લાભદાયી બનાવશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. મિથુન રાશિના જાતકો, આ સમય તમારા માટે દરેક રીતે ફળદાયી રહેશે. તમારું માનસિક સ્વાસ્થ્ય વધુ સારું રહેશે અને જે યાત્રાઓ તમે કરશો તે સફળ રહેશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમે તમામ દિશાઓમાં ખુશીઓથી ઘેરાયેલા રહેશે. મિત્રો, આ સુવર્ણ સમયને વ્યર્થ ન જવા દો. ભગવાન ગણેશજીના આશીર્વાદ મેળવો અને તમારા જીવનને નવી ઊંચાઈઓ પર લઈ જા. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. મિત્રો, આ રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા વર્ષ 2025થી 2050 સુધી રહેવાની છે. ગત કેટલાક સમયથી તમારા જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ હવે સમાપ્ત થવા જઈ રહી છે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. તમારા ઘરમાં અને પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને તમે તમારા પ્રિયજનો સાથે સારા સમયનો આનંદ માણશો. આર્થિક દ્રષ્ટિએ પણ આ સમય તમારા માટે અનુકૂળ રહેશે. વ્યવસાય કરતા લોકોને તેમના કાર્યક્ષેત્રમાં સફળતા મળશે અને ધનલાભ થશે. ભગવાન ગણેશજીની કૃપાથી જો તમે વાહન અથવા નવું મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તમારું આ સપનું પૂરું થઈ શકે છે. તમારા બધા અટકેલા કામ હવે પૂરા થવા જઈ રહ્યા છે અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં સમૃદ્ધિ આવશે. કન્યા રાશિના જાતકો, તમારા જીવનમાં કોઈ પણ વસ્તુની અછત નહીં રહેશે. આ કહું કે ભગવાન ગણેશજીના આશીર્વાદથી વર્ષ 2025થી 2050નો સમય તમારા માટે એક સુવર્ણયુગ સાબિત થશે, તો તે ખોટું નહીં થાય. તેથી આ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો, ભગવાન ગણેશજીની વિશેષ કૃપા તમારા પર વર્ષ 2025થી 2050 સુધી બની રહેશે. આ સમયગાળા દરમિયાન તમે તમારા કાર્યક્ષેત્રમાં અનેક સફળતાઓ પ્રાપ્ત કરશો. તમારા વ્યવસાયમાં સતત ઉન્નતિ થશે. તમારા તમામ કાર્ય પૂરા થશે અને બુદ્ધિશક્તિના દમ પર તમે દરેક સમસ્યાનો ઉકેલ શોધી શકશો. ધન સંબંધિત બાબતોમાં પણ તમને સફળતા મળશે. પરિવારની એકતા જાળવો અને વિવાદોથી દૂર રહો. ભગવાન ગણેશજીની કૃપાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. આ સમય તુલા રાશિના જાતકો માટે અત્યંત શુભ છે. તેને આમ જ જવા દો નહીં. ધન્યવાદ.